રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના નિવેદનને કારણે શરૂ થયેલો વિવાદ શાંત થવાનું નામ નથી લઈ રહ્યો અને રૂપાલા સામે ક્ષત્રિય સમાજનો વિરોધ દિવસે ને દિવસે વધી રહ્યો છે. આ દરમિયાન તેમની ઉમેદવારી પાછી ખેંચવાની માંગ ઉપર જામનગર જિલ્લા મહામંત્રી પ્રદીપસિંહ જાડેજાએ રૂપાલાને પત્ર લખીને સ્વૈચ્છિક ઉમેદવારી પાછી ખેંચવાની રજૂઆત કરી છે અને બીજી બાજુ કરણી સેનાએ કમલમનો ઘેરાવો કરવાની ચીમકી ઉચ્ચારી છે. તે વચ્ચે ભાજપના 9 ક્ષત્રિય સમાજના ઉમેદવારોએ બેઠકમાં આગળની રણનીતિ માટેનું ચિંતન કર્યું છે. નમસ્કાર ગુજરાત, જો ટીવીની સાથે હું છું મેક્ષુ ઠક્કર. પુરુષોત્તમ રૂપાલાનો આ વિવાદ ભાજપ માટે અકલ્પનીય અને અકળકોયડો બની રહ્યો છે. તે વચ્ચે ક્ષત્રિય સમાજના આ આંદોલનમાં દરરોજ નવા સમીકરણો રચાઈ રહ્યા છે. તે વચ્ચે ભાજપ ઘર આંગણે અને ચૂંટણી ટાણે આ પરિસ્થિતિનો સામનો કરવા અથવા તો તેને સમજવામાં વામણું પુરવાર થઈ રહ્યો છે. જામનગર જિલ્લાના મહામંત્રી પ્રદીપસિંહ જાડેજાએ પરસોત્તમ રૂપાલાને આપેલા પત્રમાં લખ્યું હતું કે તમે એક કાર્યક્રમ દરમિયાન રાજા રજવાડા અને ક્ષત્રિય સમાજની અસ્મિતા પર પ્રહાર કરતું એક નિવેદન આપ્યું હતું. તેને લઈને સમગ્ર ગુજરાતમાં હાલ ગંભીર પરિસ્થિતિનું નિર્માણ થયું છે. તમે એક સિનિયર, અનુભવી અને પ્રભાવી આગેવાન છો, પરંતુ તમારું આ નિવેદન તે પક્ષના શિસ્તભંગનું ઉત્તમ ઉદાહરણ છે. તેથી તમે સ્વૈચ્છિક રીતે તમારી ઉમેદવારી પાછી ખેંચીને સમગ્ર ભારતના ક્ષત્રિય સમાજની ગરિમાનું સન્માન કરશો અને ચૂંટણી ટાણે પક્ષને થતા નુકસાનને અટકાવશો તેવી મારી અપેક્ષા છે. અને બીજી તરફ ક્ષત્રિય સમાજના રોષને શાંત કરવા માટે ગાંધીનગર ખાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની હાજરીમાં 9 જેટલા ભાજપના ક્ષત્રિય સમાજના નેતાઓની બેઠક મળી હતી અને આ બેઠક કુલ 4 કલાક ચાલી હતી અને હવે આ બેઠકમાં થયેલી ચર્ચાઓની સંપૂર્ણ માહિતી પ્રદેશ અધ્યક્ષ CR પાટીલને આપવામાં આવશે. આ વચ્ચે પરસોત્તમ રૂપાલા પોતાના મતદારોને મળવા કે સંપર્ક કરવા માટે કોઈ પણ કસર છોડવા માંગતા નથી અને તેમણે પોતાના ખુદ આત્મવિશ્વાસ સાથે ચૂંટણીના પ્રચાર પ્રસારમાં લાગી ગયા છે. તે વચ્ચે સુરતમાં પાટીદારના સંમેલનમાં તેઓએ હાજરી આપી હતી અને આ કાર્યક્રમમાં તેમણે પાટીદાર સમાજના આગેવાનોનું પૂરેપૂરું સમર્થન મળ્યું હતું. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરો Jotv મિક્ષુ ઠક્કર.